મિત્રો નમસ્તે. આજે સોમવાર થઈ ગયો છે. ગાડીમાં ઉંદર ઘરી ગયો છે. આ ગાડીમાં પિંજરું મૂક્યું, પિંજરામાં મૂકેલો માલ ખાઈને પાછો વહી ગયો છે. 2 દિવસથી આવું કરે છે. પછી પાંજરામાંથી પાછો નીકળી જાય છે. આ બધું બહાર કાઢ્યું છે મેં, સામાન બધો બોનેટમાં બધે, અને આ એક હવાનું મશીન લઈને અને આગળ એને કાઢવા માટેનો. ત્યાં કલરવાળા થોડો કલર કરે છે અને ભાઈ શાકભાજીનું વાળોલિયું સફાઈ થઈ ગઈ, ખડ ઉપડી ગયું છે. હવે આને ખેડીને થોડુંક એમાં બીજું કંઈક વાવવાનું છે. મધ્યો દેખાણો છે ધીમો ધીમો, જો આ ભેજ દેખાય પાંદડાઓમાં, આવા જીબડા ટીરડું છે. જુઓ થોડું ત્યાં ઢગલો કર્યો ને ટીટિયાનો, ટીટિયાનો ઢગલો ત્યાં કરે ને સરસ. પછી હું અહીંયા 2 દી છું ત્યાં આપણે આને શાકભાજી કંઈક વાવી દઈએ હો.
આગળ મેં તો વાવ્યું છે એમ તો ધાણા ને એવું બધું નાખી દીધું ઓલી વટાણા ને એવું આનું પર વાવી દીધું.
એમ એને ઓલું કરવું પડે થોડુંક.
આ હુકાય ને
આપણે ઓલું ખપારીયું લાવીએ તો, ઓલી એની ખેડવાની ખપારી આવે લાવીએ તો હાથી જેવું કંઈક આવે છે, સમજાણું? હું આજ જાય.
હા ને ભીનું છે ને એ કોઈ ખાપો છે લોન બિયારો ઓલો છે.
હા, આ શેઢાની કેડું સારી થઈ હો ખોડા. આને ખાતર બાતર નાખજે હો આને થોડુંક,
હા, એને પાછું નાખી દેવું.
નકર આને કાંઈ ન કહ મળે. હા, આ મિત્રો કેળું જે તડકે છે ને, થોડો ઘણો તડકો પહોંચે છે, એ કેળું બહુ સરસ થઈ છે. તડકો નથી પહોંચતો એ જો આ કેળું સારી છે, અહીં તડકો પડે, પાછો ત્યાં છાંયો પડે, પછી એની પાછળ જુઓ ત્યાં તડકો આવે, એટલે બહુ સારી કેળું છે. પછી મને જાણવા મળ્યું વાવ્યા પછી આ ટીચ્યુ કલ્ચરની કેળું બગીચામાં ઓછી થાય છે, પણ જો આ દેશી કેળું હોય ને, આના આપણે પોપટિયા વાવવાના હોય. જો આ કેળા ઓથમાં પણ થાય. આ દેશી કેળા છે જૂના, દેશી કેળું થાય છે બગીચામાં. એટલે હવે કોઈને વાવવી હોય ને તો દેશી કેળુના પોપટિયા વાવવા, ટીચ્યુ કલ્ચરની કેળું બગીચામાં થતી નથી મિત્રો. કલમું હવે આવવાની તૈયારી છે, એકાદ જગ્યાએ મોર દેખાય છે. અને મેં પણ આ વખતે રસ બહુ સારો લીધો છે વૃક્ષોને. આ મધ્યો દેખાય ને ક્યાંક ક્યાંક છાંટા, એટલે સમજવાનું કે ક્યાંક એનામાં કુણપ આવી છે. એ કુણપ હવે કોયરની પણ હોઈ શકે અને મોરની પણ હોઈ શકે. પણ બગીચો જોતા એવું લાગે છે ગ્રોથ સારો છે, આંબા સારા જ આવશે.
આ વંડો બહુ સરસ ફરતો વંડો થઈ ગયો છે. ઉપર જારી આવી ગઈ છે, મોટી જારી આવી ગઈ છે. આ 8 ફૂટની જારી છે, 8 ફૂટની જારી છે અને 3 ફૂટનો વંડો છે. એટલે આમાં કોઈ જનાવર આવી ન શકે, ટપી ન શકે. બગીચો આમ જોઈએ ને તો કેળું વાવવાનું આ બીજું કારણ આ છે કે બગીચો થોડોક સાફ રહે, સારો રહે. અને એક બીજો એ અખતરો થશે મિત્રો, ભીનો ને ભીનો પીળો રહે છે. જો આ બગીચો ભીનો ને ભીનો રહે, એટલે આ ભીનું હોય, પાણી બહુ પીવે તો બધા એમ કે બગીચો આવતો નથી. પણ હવે અમે જોઈએ છીએ શું થાય છે. દવા છાંટવામાં ને એમાં કેળું નડશે, ભીનું પણ નડે. અટાણે જો આ ભાગ છે ને પાણીનો, આ કેળુના કારણે સતત ભેરો રહે. જો આ પાણી ભીરું છે અત્યારે, સતત આ બગીચો પલળેલો અને ભીનો ને ભીનો રહે છે. જો આ બધું પાણી, આ પાણી જેમ તેમ ભર્યું છે, આટલું પાણી ભર્યું ને ભર્યું રહે છે. આમાં શું કર્યું છે, જે ડ્રીપની નળી હતી ને આમાં મૂકી દીધી છે અને મોઢા ખોલી નાખ્યા છે, એટલે નાકે પાણી ન વારવું પડે ને આનાથી જ પી જાય. ખાતર થોડુંક ખેંચી લે, પણ એનું પછી નકર આને નીંદાવવું બહુ મોંઘું થાય. જો જે કેળું જમાવટવાળી છે તો બહુ જમાવટવાળી છે. આ કેળ 4-5 જમાવટવાળી છે, એની પાછળનું કારણ શું છે, ઉપર ખુલ્લું છે. પછી અહીંયા કેળું નાની છે, એની પાછળનું કારણ ઉપર છાંયો છે, પૂરો તડકો નથી મળતો. પાછું જ્યાં ખાલું હોય ત્યાં મોટી કેળું. સ્પ્રે વડે છે ને આ પાડ આ બધું ધોવાના છે, થળિયા ધોઈને સાફ કરવાના છે. થળિયા સાફ થઈ જાય પછી આ ખાખા ખેંચીને અને ઢગલા કરીને વચ્ચે ઓલું ભીનું ગારો ગારો છે બધો. ટૂંકમાં એક અખતરો એ થાય કે બગીચો ભીનો ને ભીનો રહે છે, સતત ભીનો રહે છે. એના કારણે આમાં શું પરિણામ મળે એ નવો પ્રયોગ થાય છે આ વખતે. મેં અત્યારે બગીચામાં આંટો માર્યો બધે અને નવો પ્રયોગ એ થયો કે બગીચો ભીનો ને ભીનો રહ્યો. અને અમારે આ જમીન એવી છે કે ગમે એટલી ભીની રહે, ગમે એટલું પાણી પીવે ને તો બગીચાને બહુ નુકસાન કે બહુ નુકસાન નથી થતું. અને ક્યારેય એવો અખતરો કરેલો નહીં કે ચોમાસા પછી બગીચો ભીનો ને ભીનો રાખ્યો હોય. આ વખતે એવો અખતરો થયો છે, ચોમાસા પછી સતત બગીચો ભીનો ને ભીનો રહ્યો. વરસાદ પૂરો થયો અને બીજા દિવસેથી પાણી ચાલુ, એટલે એ આપણને ખબર પડશે બગીચો ભીનો રહે તો કેરી કેવી થાય છે, બહુ આવે છે, નથી આવતી, રોગ કેવો આવે છે. આ એક નવો પ્રયોગ થશે.